નમસ્કાર ગુજરાત, હવામાન સમાચારમાં ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત રાજ્યમાં અત્યારે વરસાદનો માહોલ છે જોવા મળી રહ્યો છે, કારણ કે મિત્રો અત્યારે ઉત્તર ગુજરાત તરફથી એક સિસ્ટમનો ઘેરાવો મજબૂત થઈ અને ગુજરાતના દક્ષિણ ભાગ સુધીના વિસ્તારોને છે એ અસર પહોંચાડી શકે એવી આગાહી કરવામાં આવી રહી છે. આજથી મિત્રો વાતાવરણની અંદર છે પલટવાર થતો જોવા મળી રહ્યો છે. ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર અત્યારે ધોધમાર વરસાદ પણ વરસી રહ્યો છે, જેમાં મિત્રો કચ્છ અને ઉત્તર ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર અત્યારે તોફાની વરસાદની જે આગાહી છે કરવામાં આવી રહી છે. અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામીએ કહ્યું છે કે ગુજરાત રાજ્યમાં એકત્રીસ જુલાઈના રોજ વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર જોવા મળશે અને આના જ ભાગરૂપે વરસાદનું જોર પણ વધશે. બે દિવસની જે આગાહી હતી એમાં ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર વરસાદ ધોધમાર પડ્યો છે, પરંતુ ઘણા બધા જિલ્લાઓની અંદર હજુ વરસાદ બાકી છે. તો આ તમામ જિલ્લાની અંદર હવે પછીના અઠવાડિયા સુધીની જે આગાહી કરવામાં આવી રહી છે એમાં વરસાદ પડશે. ખાસ કરીને મિત્રો એકત્રીસ જુલાઈથી લઈ અને ત્રણ ઓગસ્ટ સુધીની જે લેટેસ્ટ નવી આગાહી જાહેર કરવામાં આવી રહી છે, હવામાન વિભાગે કહ્યું છે કે ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈ અને પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો પણ ફૂંકાશે અને દરિયાના જે વિસ્તારો છે જેમાં સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાતના જિલ્લાઓ સિવાય સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને કચ્છ લાગુના વિસ્તારોની અંદર વરસાદ છે એ ભૂક્કા બોલાવશે. આ પ્રકારની એક નવી આગાહી છે જાહેર કરવામાં આવી રહી છે. હવામાન વિભાગે તો માહિતી આપી દીધી છે કે બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમનો એરિયા છે એ મજબૂત બન્યો છે, જેના કારણે હવે પછી છે એ ભેજવાળું વાતાવરણ રહેવાનું છે અને વાદળછાયા વાતાવરણ વચ્ચે ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વરસાદની જે સ્થિતિ હતી એ મિત્રો પંજાબ અને હરિયાણા સુધી જે આ લો પ્રેશર એરિયા છે એ બની ગયો હતો. એ લો પ્રેશર એરિયાની જે પરિસ્થિતિ હતી એટલે કે ગુજરાત રાજ્ય તરફ આવવાની જે મજબૂત સિસ્ટમ હતી એનો યુટર્ન થઈ ગયો છે, એટલે કે યુટર્ન મારી અને આ સિસ્ટમ હવે પછી છે ઉત્તર ભારત તરફ આગળ વધતી જોવા મળી રહી છે. જેમાં મિત્રો બિકાનેર છે, જયપુર છે, જોધપુર છે, ન્યૂ દિલ્હી, આ તમામ રાજ્યો સુધી આ વરસાદની જે સિસ્ટમ છે એ આગળ વધતી જોવા મળી રહી છે. ગુજરાત રાજ્યમાં બે દિવસની વરાપની આગાહી ફરી વખત કરવામાં આવી રહી છે. ત્રણ જુલાઈ ત્રણ ઓગસ્ટ સુધી ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર કરંટ જોવા મળી શકે એની આગાહી કરવામાં આવી રહી છે. અત્યારે વરસાદનો જે નવો રાઉન્ડ છે ગુજરાત રાજ્ય તરફ અત્યારે છે જોવા મળ્યો નથી. લેટેસ્ટ નવી આગાહી છે એમાં કહેવામાં આવી રહ્યું છે કે વરસાદની જે સિસ્ટમ છે એ મધ્ય ભારત તરફ થઈ અને ઉત્તર ભારત તરફ ગતિ કરી ગઈ છે, જેના કારણે વરસાદની સિસ્ટમ ગુજરાત રાજ્ય તરફ આવવાની હતી, પરંતુ ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદ પડી ગયો છે. અગાઉ પણ બે દિવસ અગાઉ વરસાદ જે પડ્યો હતો એ વરસાદના ભાગરૂપે અત્યારે છે એ નવી લેટેસ્ટ આગાહી એમ કહે છે કે ગુજરાતના સૌરાષ્ટ્ર લાગુના વિસ્તારની અંદર હવે વરસાદ છે એ પડશે, કારણ કે અરબ સાગરના લો પ્રેશર એરિયાવાળી જે સિસ્ટમ મજબૂત બની છે એ મિત્રો હવે વેલમાર્કની અંદર ફેરવાશે અને વેલમાર્કમાંથી આ સિસ્ટમ ડિપ્રેશનમાં ફેરવાશે. ત્યાર પછી ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર વરસાદની તોફાન છે એ જોવા મળશે. જેમાં કયા કયા જિલ્લાઓની અંદર વરસાદ અત્યારે જોવા મળશે તો દ્વારકા, સલાયા, ભાણવડ, પોરબંદર, જુનાગઢ, વેરાવળ, ગીર સોમનાથ, ઉના અને ભાવનગર જિલ્લાના ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદ છે એ હવે જોવા મળશે.
આજના વિડીયોમાં મિત્રો તમને દરેક આગાહી અને દરેક માહિતી જણાવું તે પહેલાં જે પણ મિત્રો અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા છે, એટલે કે ટોટલ માહિતી યુટ્યુબ ચેનલ પર નવા છે, દરેક મિત્રોને ખાસ વિનંતી છે, ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. અને મિત્રો આજનો વીડિયો છે એ તમે એક હજાર કરતાં વધારે લાઇક અપાવી દેશો તો ગુજરાત રાજ્ય ઉપર છે એ વરસાદની જે નવી સિસ્ટમો આગળ આવશે એ નવી સિસ્ટમની પણ માહિતી તમને અમારી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી આવનારી ત્રણ કલાકની અંદર મળી જશે. તો વરસાદની નવી આગાહી અને માહિતી મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ખાસ કરીને આજનો વીડિયો છે એને લાઇક પણ આપી દેજો અને એક હજાર જણા સુધી આ વીડિયો શેર કરી દેજો, જેથી કરી દરેક આગાહી છે તમને હવે ટાઈમસર મળતી રહે. તો અત્યારનું લેટેસ્ટ નવું હવામાન છે એ શું કહી રહ્યું છે તમને સૌપ્રથમ દર્શાવી દઈએ તો વાતાવરણની અંદર જે ઉત્તર ગુજરાતના વિસ્તારો છે, ઉત્તર ગુજરાતના જે જિલ્લાઓ છે ત્યાંથી લઈ અને દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતના જિલ્લાઓને, એટલે કે આપણે ગુજરાત રિજનના જે ભાગ કહીએ છીએ એ તમામ જિલ્લાઓની અંદર અત્યારે વરસાદી તોફાન છે જોવા મળી રહ્યું છે. વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર જોવા મળી રહી છે, જેના ભાગરૂપે ગુજરાતનું વાતાવરણ છે એ વેધર એનાલિસિસની જે ફોરકાસ્ટ આગાહી છે એ અને રેન રેન હેવી રેન ફોરકાસ્ટની આગાહી છે એ આગાહી પ્રમાણે વરસાદી જે અપડેટ છે એ દર્શાવવામાં આવી રહી છે. તો સતત બે દિવસની જે લેટેસ્ટ આગાહી છે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ ઘણા બધા વિવિધ મોડલોના ભાગરૂપે આપણે જોઈશું તો ગુજરાતના દરિયાકાંઠાની અંદર છે અત્યારે વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમવાળો વાદળોનો ઘેરાવો જોવા મળી રહ્યો છે. અહીંયા તમારા સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ પ્રમાણે સતત ગુજરાત રાજ્ય તરફ ગતિ કરતા જે પવનો છે એ પણ જોવા મળી રહ્યા છે અને કચ્છ લાગુના વિસ્તારથી ઉત્તર ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર વરસાદનું જોર છે એ અતિભારે રહેવાની શક્યતાઓ અત્યારે ખૂબ જ દર્શાવવામાં આવી રહી છે. વરસાદી જે આગાહી દર્શાવવામાં આવી રહી છે એમાં તો હવામાન વિભાગે કહી દીધું છે કે ગુજરાત દરિયાકાંઠાના વિસ્તારોની અંદર માછીમાર ભાઈઓને આગામી બે દિવસ માટે દરિયો ન ખેડવા માટે સૂચના પણ આપી દેવામાં આવી રહી છે. હવે જે નવી સિસ્ટમ એક્ટિવ થશે એ મિત્રો બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમ હશે. અહીંયા તમને જણાવી દઈએ, સ્ક્રીન ઉપર પણ તમે જોઈ શકો છો, ખાસ કરીને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અત્યારે વાતાવરણની જે પરિસ્થિતિ તમે છે એ જોઈ શકો છો, જેમાં વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર તો જોવા મળશે, સાથે ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદીય જે તોફાન છે એ પણ જોવા મળશે. અત્યારે જે લો પ્રેશર એરિયા છે એ લો પ્રેશર એરિયાવાળી સિસ્ટમ અહીંયા છે, મધ્ય ભારત અને ઉત્તર ભારતની વચ્ચેના ભાગમાં છે. સાથે એક લો પ્રેશરવાળી એરિયા છે એ પાકિસ્તાન લાગુના વિસ્તારમાં છે અને એક લો પ્રેશર એરિયા છે મિત્રો અરબ સાગરની અંદર છે એ બનતી જોવા મળતી સિસ્ટમ છે, જેના કારણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારની અંદર અત્યારે ભારે પવન જોવા મળી રહ્યા છે. ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે, એટલે કે રાત્રિ દરમિયાન છે ઠંડા વાતાવરણનો પણ અનુભવ થઈ રહ્યો છે. અત્યારે મિત્રો નવો મોડલ ચાર્ટ છે એ આઈએમડી ડિપાર્ટમેન્ટે જાહેર કર્યો છે, એટલે કે હવામાન વિભાગે જે માહિતી આપી છે જે મેપ હવામાન વિભાગ દ્વારા જાહેર કરવામાં આવ્યો છે એમાં મધ્ય ગુજરાતના વિસ્તારો એટલે કે મધ્ય ગુજરાતના દરેક જિલ્લાઓ અને દક્ષિણ ગુજરાતથી લઈ અને ઉત્તર ગુજરાત સુધીના સાતથી આઠ જિલ્લાઓની અંદર વરસાદનું જે ભારે છે એ જોર જોવા મળી રહ્યું છે. ભારેથી અતિ ભારે પણ કહી શકાય, કારણ કે આ જિલ્લાઓની અંદર અત્યારે વરસાદ છે એ ચાલુ છે. ગુજરાતના કચ્છ લાગુના વિસ્તારમાં પણ વરસાદ છે એ અત્યારે ભૂકા બોલાવી રહ્યો છે. સાથે બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, ડાંગ, આહવા તેમજ પેટલાદ છે, જૂનાગઢ છે, જામનગર છે એ વિસ્તારોની અંદર અત્યારે ધીમી સ્થિતિ છે અથવા તો વરસાદ નહીવત જેવો છે. પરંતુ મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર અત્યારે વરસાદનું જોર છે અતિભારે જોવા મળી રહ્યું છે. વાતાવરણની અંદર અત્યારે સતત ક્લાઇમેટ ચેન્જની અસર જોવા મળી રહી છે, જેના કારણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે પણ મિત્રો રહે છે એમને ખાસ ખ્યાલ હશે કે પવનની ગતિ છે અત્યારે વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈ અને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાઈ રહ્યો છે. આ સાથે વાતાવરણની અંદર છે એ અસર જોવા મળી રહી છે. વરસાદનું જોર છે એ હવે ઓગસ્ટ મહિનાની અંદર વધવાને લઈને આગાહી કરવામાં આવી રહી છે. આજે મિત્રો એકત્રીસ જુલાઈના રોજ ગુજરાત રાજ્ય ઉપર વાતાવરણની સિસ્ટમ છે એ જોવા મળતી નથી. વરસાદ છે પણ ધીમો છે અને વરસાદની જે આગાહી છે એ પણ ધીમી છે. ભારે અતિ ભારે વરસાદની આગાહી અત્યારે કરવામાં આવી નથી, જેની દરેક મિત્રોએ ખાસ નોંધ લેવી. આ સાથે મિત્રો આગામી સાત દિવસ માટેની હવામાન વિભાગ દ્વારા જે પ્રિડિક્શન કરવામાં આવી છે, એટલે કે જે વેધર ફોરકાસ્ટની જે આગાહી જાહેર કરવામાં આવી રહી છે, એમાં આજે એકત્રીસ જુલાઈના રોજ ગુજરાતના કયા કયા જિલ્લાઓની અંદર સારો વરસાદ પડશે એની તમને માહિતી જણાવીએ. તો હળવોથી મધ્યમ વરસાદની જે આગાહી છે એ દક્ષિણ ગુજરાતમાં કરવામાં આવી છે. ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે ઉત્તર ગુજરાતમાં કરવામાં આવી છે અને કચ્છ લાગુના વિસ્તારો અને સૌરાષ્ટ્ર ગુજરાતના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર વરસાદની નહિવત જેવી આગાહી કરવામાં આવી રહી છે. તો હવે અત્યારે સૌપ્રથમ જોઈએ તો ભારેથી અતિ ભારે વરસાદની દક્ષિણ ગુજરાત સાથે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના અમુક જિલ્લાઓની અંદર કરવામાં આવતી જે આગાહી છે એમાં અત્યારે ઉત્તર ગુજરાતની વાત કરવામાં આવે તો બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીધામ, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, આ ઘણા બધા જિલ્લાઓ છે તેની અંદર વરસાદનું જોર છે અતિભારે જોવા મળી રહ્યું છે. સાથે દક્ષિણ ગુજરાતની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતમાં વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી તેમજ નવસારી છે, વલસાડ છે અને દમણ અને દાદરાનગર હવેલી. તો આ જિલ્લાઓની અંદર વરસાદનું જોર છે એ અતિભારે જોવા મળતું નથી, કારણ કે વરસાદની સિસ્ટમ છે અત્યારે માત્ર ને માત્ર ઉત્તર ગુજરાત તરફ આગળ વધી છે, જેને કારણે વરસાદનો જે ઘેરાવો છે એ પણ નહીવત જેવો હતો. પરંતુ અત્યારે ફરી એક વખત સિસ્ટમ એક્ટિવ થઈ છે, એના જ ભાગરૂપે ઉત્તર ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર વરસાદનું જોર છે જોવા મળી રહ્યું છે. બાકી સૌરાષ્ટ્ર અને કચ્છના જિલ્લાઓની અંદર વરસાદ અત્યારે ઓછો જોવા મળી રહ્યો છે. આ સાથે મિત્રો બીજા દિવસની આગાહી એટલે કે એક ઓગસ્ટની આગાહી છે એ પણ કરી દેવામાં આવી રહી છે. એક ઓગસ્ટના રોજ વાતાવરણ કેવું રહેશે અને કયા જિલ્લાઓની અંદર અતિભારે વરસાદની છે એ જોર જોવા મળી રહ્યું છે. તો એ પ્રમાણેની તમને આગાહી જણાવી દઈએ તો એક ઓગસ્ટના રોજ ફરી વખત દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ છે એની અંદર અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર વરસાદનું જોર છે અતિભારે જોવા મળી રહ્યું છે. બાકી છે એ દરેક જિલ્લાની અંદર સામાન્યથી હળવો વરસાદ પડે એ પ્રકારની માહિતી મળી રહી છે. હવે મિત્રો તમને જણાવી દઈએ તો રેઇન ડિસ્ટર્બન્સની જે ફોરકાસ્ટ આગાહી છે એ તમને સૌપ્રથમ દર્શાવી દઈએ તો અત્યારે કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ, બોટાદ તેમજ પોરબંદર, જૂનાગઢ, અમરેલી, જામનગર, ગીર સોમનાથ અને દીવ આ જિલ્લાની અંદર જે ભારત મોસમ વિજ્ઞાન વિભાગ એટલે કે હવામાન વિભાગ દ્વારા જે આગાહી આપવામાં આવી રહી છે એ જિલ્લાઓ ઉપર અમુક સ્થળોએ છે ગાજવીજ સાથે હળવોથી મધ્યમ વરસાદ પડે એની આગાહી આપવામાં આવી રહી છે. બાકી જોઈએ તો ગુજરાત રિજનના દરેક જિલ્લાઓ છે જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, અમદાવાદ, ખેડા, મહીસાગર, પંચમહાલ, દાહોદ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ આ જિલ્લાઓની અંદર પણ વરસાદનું જોર છે એ અતિભારે જોવા મળી રહ્યું છે. હવે મિત્રો બીજી આગાહી તમને જણાવી દઈએ તો અત્યારે છે એ થંડરસ્ટોર્મ એક્ટિવિટીની પણ આગાહી છે. જે વેધર એનાલિસિસનો ફોરકાસ્ટની માહિતી મળી રહી છે એમાં ખાસ કરીને થંડરસ્ટોર્મ એક્ટિવિટીની જે આગાહી છે એ કચ્છ, બનાસકાંઠા, પાટણ, મોરબી, સુરેન્દ્રનગર, જામનગર, રાજકોટ, બોટાદ, અમરેલી, ભાવનગર આ જિલ્લાઓની અંદર તો અતિભારે જ નથી, પરંતુ ગુજરાત રિજનના જે જિલ્લાઓ છે જેમાં બનાસકાંઠાથી લઈ અને મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, પાટણ આ જિલ્લાઓની અંદર વરસાદનું જોર અતિભારે જોવા મળી રહ્યું છે. હવે મિત્રો અતિભારે જે વરસાદનું જોર જોવા મળી રહ્યું છે એ ખાસ કરીને મધ્ય ભારતના જે જિલ્લાઓ છે, રાજ્યો છે એ રાજ્યની અંદર કરવામાં આવતી આગાહી છે એ પ્રમાણે છે. અને ગુજરાત રાજ્ય તરફ છે એ દસથી બાર ઇંચ સુધીનો વરસાદ પડશે, પરંતુ એ ઓગસ્ટ મહિનાની અંદર પડવાને લઈને આગાહી છે. પરંતુ ગુજરાત રાજ્ય તરફ અત્યારે સિસ્ટમનો ઘેરાવો છે એ મજબૂત ન હોવાના કારણે બેથી ત્રણ દિવસની વરાપ છે, બેથી ત્રણ દિવસ છે એ વરસાદે વિરામ લીધો હોય એવી માહિતી મળી રહી છે. તો મિત્રો આજે આપણે જે આગાહી અને માહિતી વિડીયો જોયો છે એ તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો શેર કરી દેજો, જેથી કરી મિત્રો દરેક લોકોને કામની અને આગાહી ઉપયોગી જે માહિતી છે એ સમયસર અને અમારી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી મળતી રહે.